Chhotaudepur તાલુકાના પંચાયતના કારોબારીના અધ્યક્ષ રાજેશ રાઠવાએ ભાજપમાંથી રાજીનામું આપી સરકાર અને પાર્ટી પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાત પેટર્ન યોજનાના આદિવાસી વિસ્તારોમાં વિકાસ માટે ગ્રાન્ટ આવે છે, પરંતુ ગામડાઓના વિકાસની જગ્યાએ મળતિયાઓને ગ્રાન્ટ ફાળવી દેવામાં આવે છે. અનેક વખત નેતાઓને રજૂઆત કરવા છતાં પણ ધ્યાન આપવામાં આવ્યું ન હતું અને કોઈએ સમાજના હિત માટે અવાજ ઉઠાવ્યો ન હતો, જેના કારણે ગુજરાત પેટર્ન યોજનાના વિકાસના કામો આદિવાસી વિસ્તારોમાં થતા નથી, જેથી મારે રાજીનામું આપવું પડ્યું અને તેનું પત્ર જિલ્લા ભાજપ પ્રમુખને પણ મોકલી રહ્યો છું.
Chhotaudepur જિલ્લો એક એવો જિલ્લો છે જે કરોડો રૂપિયાને ગુજરાત સબટ્રાઇબલ ગુજરાત પેટર્નના માધ્યમથી હોય, એટીવીટી હોય કે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકારની યોજનાઓ મારફતે કરોડો રૂપિયાની ગ્રાન્ટ અહીંયા આવે છે, અહીંયા સુધી પહોંચે પણ છે. પરંતુ એ ગ્રાન્ટો જે તે અમુક મળતિયાઓના એજન્સી મારફતે ફરી પાછી વાયા થઈને ગ્રાન્ટ જે જતી રહેશે, એના સામે ક્યારેય છોટાઉદેપુરના નેતાએ ચૂતક અવાજ નહીં કરી શક્યા. એના માટે પણ એક મારા અંગત વિરોધ રહ્યો અને એક સમાજના જાગૃત નાગરિક તરીકે પણ મારો વિરોધ હર હંમેશ રહ્યો છે. એના માટે પણ ક્યારે ક્યારે કોઈ નેતાએ આના માટે કોઈ બોલવા તૈયાર નથી.